વાત કરીએ અમદાવાદની, તો અમદાવાદની ગુજરાત યુનિવર્સિટી ખાતેથી ખાણીપીણી બજાર દૂર કરાયું. દબાણ દૂર કર્યા બાદ રાતોરાત પ્લાન્ટેશન કરાયું. ફરી દબાણ ન થાય એટલા માટે પ્લાન્ટેશન કરવામાં આવ્યું. ગઈકાલે પોલીસ બંદોબસ્ત સાથે દબાણો દૂર કરવામાં આવ્યા હતા. યુનિવર્સિટીના રોડ પરના દબાણો દૂર કરવાની વાઇસ ચાન્સેલરે સૂચના આપી હતી. તો હાલમાં આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો અમદાવાદના છે, ગુજરાત યુનિવર્સિટી ખાતેના, કે જ્યાંથી ખાણીપીણી બજાર દૂર કરવામાં આવ્યું છે અને ફરીથી દબાણ ન થાય, ફરીથી દબાણ ન કરવામાં આવે તે માટે રાતોરાત પ્લાન્ટેશન કરી દેવામાં આવ્યું છે.
ગુજરાત યુનિવર્સિટી ખાતે જે ખાણીપીણી બજાર ભરાતું હતું તેને હટાવી લેવામાં આવ્યું છે અને હાલ કંઈક આ પ્રકારના દ્રશ્યો છે કે જ્યાં ગઈકાલે ચાલીસથી પિસ્તાલીસ જેટલી જે લારીઓ છે તેમને હટાવી લેવામાં આવી છે અને હવે અહીં પ્લાન્ટેશન કરવામાં આવ્યું છે કે જેથી ફરીથી એ દબાણ અહીં ન ઉપસ્થિત થાય. અને અગાઉ પણ સોળ ડિસેમ્બર સુધી તમામ જે લારી છે, તમામ જે ગલ્લાઓ છે તેને હટાવી લેવા માટે વાઇસ ચાન્સેલરે સૂચના આપી હતી, પરંતુ તે પ્રમાણે કામગીરી ન થતાં અંતે ગઈકાલે જે પોલીસ સ્ટાફ છે સાથે જ એએમસીની સ્ટાફની, એસ્ટેટ વિભાગની જે મદદ લેવામાં આવી હતી અને યુનિવર્સિટીએ અહીંથી જેટલા પણ લારીઓ છે તેમને હટાવી લેવામાં આવી છે અને હવે અહીં દરવાજા પણ લગાવવામાં આવશે કે જેથી ફરીથી જે યુનિવર્સિટીનો રોડ છે એના ઉપર દબાણ ન થાય. કેમેરામેન અરવિંદ સોલંકી સાથે સપના શર્મા, Zee ચોવીસ કલાક, Ahmedabad.